નમસ્કાર. ચાલો આજે આપણે ગુજરાતી ભાષાના એક એવા જાદુઈ પાસાને સમજીએ જે આપણા શબ્દોને જીવંત બનાવે છે. શબ્દોની આ દુનિયામાં ડોકિયું કરીએ અને જોઈએ કે ભાષા આટલી સહેજ અને પ્રવાહી કેવી રીતે બને છે. આપણે આ સવાલથી જ શરૂઆત કરીએ. ક્યારે વિચાર્યું છે કે સૂર્ય અને ઉદય આ બે શબ્દો જોડાય ત્યારે સૂર્યોદય નહીં પણ સૂર્યોદય કેમ બને છે? અહીં માત્ર સરવાળો નથી થતો, અહીં તો એક સાવ નવો જ ધ્વનિ પેદા થાય છે. તો આવું થાય છે કેવી રીતે? વેલ, શબ્દોનું આ રીતે જોડાવવું એ કોઈ અકસ્માત નથી. એની પાછળ આપણી ભાષાનો એક બહુ જ વ્યવસ્થિત અને મૂળભૂત નિયમ કામ કરે છે. આ નિયમ સદીઓથી ભાષાના વિકાસનો એક ભાગ રહ્યો છે.
અને આ રહસ્યનું નામ છે સંધિ. સંધિ એટલે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો બે અક્ષરોનું અમુક ચોક્કસ નિયમો પ્રમાણે જોડાવું. સમજો ને કે આ એક એવી રીત છે જેનાથી શબ્દો એકબીજા સાથે હાથ મિલાવે છે, જેથી ઉચ્ચારણ સરળ બને અને ભાષામાં એક લય આવે.
હવે શબ્દોને જોડવાની આ જે રેસીપી છે ને, એના મુખ્યત્વે ત્રણ મોટા પરિવારો છે, એટલે કે ત્રણ મુખ્ય પ્રકારો છે જે નક્કી કરે છે કે કયા શબ્દો કેવી રીતે જોડાશે. તો આ ત્રણ પ્રકાર છે: Swar Sandhi, Vyanjan Sandhi અને Visarga Sandhi. નામ પરથી જ થોડો ઘણો ખ્યાલ તો આવી જ ગયો હશે ને? દરેક પ્રકાર અલગ અલગ જાતના ધ્વનિઓને જોડવાનું કામ કરે છે, જેનાથી ભાષા વધુ સુંદર બને છે.
ચાલો સૌથી પહેલા અને સૌથી સામાન્ય પ્રકારથી શરૂઆત કરીએ, Swar Sandhi, જેનું નામ જ કહે છે. આ ત્યારે થાય છે જ્યારે બે શબ્દોના છેડે આવતા સ્વરો એકબીજા સાથે મળે છે.
જુઓ, પહેલો નિયમ તો બહુ સીધો સાદો છે. જ્યારે બે એક સરખા એટલે કે સજાતીય સ્વરો ભેગા થાય ત્યારે તે બંને મળીને એક લાંબો દીર્ઘ સ્વર બની જાય છે. દાખલા તરીકે હિમનો અ અને આલયનો આ મળીને હિમાલયનો આ બની ગયો. સરળ છે, ખરું ને? પણ આ નિયમ જેટલો સરળ લાગે છે ને, એટલી જ ભૂલો પણ કરાવે છે, ખાસ કરીને જોડણીમાં. જેમ કે રવિ અને ઇન્દ્ર શબ્દમાં જુઓ, બંનેના નાના ઈ મળીને રવિન્દ્રમાં મોટો ઈ બની જાય છે. અહીં જ મોટાભાગના લોકો ભૂલ કરી બેસે છે. અને આ વાત ખરેખર ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. મોટાભાગના વિદ્યાર્થીઓ જોડણીમાં અહીં જ ગોથું ખાઈ જાય છે. જો આ એક નિયમ બરાબર સમજાઈ જાય ને, તો જોડણીની ઘણી ભૂલો આપોઆપ સુધરી શકે છે. ચાલો હવે પેલા શરૂઆતના કોયડા પર પાછા ફરીએ, સૂર્યોદયવાળો. એનો જવાબ આપણને બીજા નિયમમાં મળે છે. આ નિયમ કહે છે કે ક્યારેક બે અલગ અલગ સ્વરો ભેગા થઈને કોઈ ત્રીજો જ એકદમ નવો સ્વર બનાવી દે છે. જેમ કે સૂર્યનો અ અને ઉદયનો ઉ મળ્યા અને બની ગયો ઓ. એટલે બન્યો શબ્દ સૂર્યોદય.
સારું, સ્વર વિશે તો વાત થઈ, પણ જ્યારે કોઈ વ્યંજન કે પછી વિસર્ગ જોડાય ત્યારે શું થાય? ચાલો હવે શબ્દોના આ જાદુના બીજા લેવલ પર જઈએ, જે વધારે મજેદાર છે.
પહેલા વાત કરીએ વ્યંજન સંધિની. આમાં એવું થાય છે કે એક વ્યંજન પોતાના પાડોશી વ્યંજન જેવો બનવા માટે પોતાનો અવાજ બદલી નાખે. અહીં જુઓ, સતનો ત જનના જ સાથે ભળવા માટે પોતે પણ જ બની ગયો અને શબ્દ બન્યો સજ્જન. કેવો સરસ! અને હવે Visarga Sandhi. આ તો સાવ અલગ જ છે. અહીં મનઃમાં જે બે ટપકા છે, જેને વિસર્ગ કહેવાય, એ તો જાણે હવાનો એક નાનો ધ્વનિ છે. પણ જ્યારે એ હર સાથે જોડાય છે ત્યારે એ ઓના સ્વરમાં ફેરવાઈ જાય છે અને મના અને હર બની જાય છે મનોહર. આ તો ખરેખર જાદુ જેવું જ છે ને? પણ સવાલ એ થાય કે આ બધું જાણવું શા માટે જરૂરી છે? ખાલી વ્યાકરણના નિયમો ગોખવા માટે? ના, બિલકુલ નહીં. આ સંધિને સમજવાનો વ્યવહારમાં શું ફાયદો છે? એ આપણા માટે કેમ મહત્વનું છે?
તો જો, વાત બહુ સીધી છે. સંધિ સમજવાથી માત્ર વ્યાકરણ નથી સુધરતું, એનાથી આપણી જોડણી સાચી થાય છે, આપણું ઉચ્ચારણ સ્પષ્ટ બને છે અને હા, પરીક્ષામાં માર્ક્સ પણ સારા આવે છે. એટલે કે જે કોઈ પણ ભાષા પર પકડ મજબૂત કરવા માંગે છે એમના માટે સંધિ શીખવી ખૂબ જ ઉપયોગી છે.
તો આ આખી વાત સમજ્યા પછી હવે જ્યારે પણ કોઈ નવો શબ્દ વાંચશો કે સાંભળશો ત્યારે એમાં છુપાયેલી સંધિને ઓળખવાનો પ્રયત્ન કરશો. સાચો જાદુ તો હવે શરૂ થશે, જ્યારે આપણને રોજબરોજના શબ્દોમાં પણ ભાષાની આ સુંદર રચના દેખવા લાગશે.